વડતાલ ધામમાં ભક્તોની સુવિધામાં વધારો કરવા માટે નવું અતિથિ ભવન બનાવવામાં આવશે. આ અતિથિ ભવનનું ભૂમિપૂજન 23 મે શુક્રવારે અપરા એકાદશીના દિવસે સંપન્ન થયું. વડતાલ શ્રી લક્ષ્મીનારાયણ દેવ પીઠાધિપતિ આચાર્ય રાકેશ પ્રસાદજી મહારાજના આશીર્વાદથી આ કાર્યક્રમ યોજાયો. મોટા લાલજી સૌરભ પ્રસાદજી મહારાજના હસ્તે ભૂમિપૂજન કરવામાં આવ્યું. કાર્યક્રમમાં વડતાલ ટ્રસ્ટી બોર્ડના ચેરમેન ડોક્ટર સંત વલ્લભદાસજી સ્વામી, મુખ્ય કોઠારી દેવપ્રકાશ સ્વામી અને અન્ય મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. શ્રી સ્વામિનારાયણ સંપ્રદાયના આ સર્વોચ્ચ તીર્થધામમાં ઉત્સવો અને પૂનમના દિવસે લાખો યાત્રિકો આવે છે. ભક્તોની વધતી સંખ્યાને ધ્યાનમાં રાખીને 205 રૂમનું શ્રી ગોપાળાનંદ સ્વામી અતિથિ ભવન બનાવવામાં આવશે. ત્રિશાલ પંડ્યા, Divyang News, નડિયાદ, ખેડા.